સ્વાગત છે તમારું અમારી ચેનલમાં. આજે આપણે જાણીશું કે ગાડીમાં કેટલા કિલોમીટર ફર્યા પછી એન્જિન ઓઇલ બદલવું જોઈએ. તો કારની રેગ્યુલર સર્વિસીસ ખૂબ જરૂરી છે. તેનાથી કારની આયુષ્ય વધે છે અને તેનું પરફોર્મન્સ પણ સારું રહે છે. કારમાં એવી ઘણી વસ્તુઓ હોય છે જેને સમયાંતરે બદલવી પડે છે. Engine oil, air filter, coolant, brake shoes વગેરે જેવી વસ્તુઓ. એન્જિન ઓઇલ એન્જિનના ભાગોને લુબ્રિકેટ રાખે છે અને તાપમાનને ઠંડુ પણ રાખે છે. જ્યારે ભારતીય પરિસ્થિતિઓ ચલાવવામાં આવે છે ત્યારે એન્જિન ઓઇલ ઝડપથી બગડી શકે છે. તેથી તેને દર દસ હજાર કિલોમીટર અથવા એક વર્ષે બદલવું જોઈએ. Brake oil brake oil brake સિસ્ટમને યોગ્ય રીતે કામ કરવામાં મદદ કરે છે. તે બ્રેક પેડ અને ડિસ્ક વચ્ચેના ઘર્ષણને ઘટાડે છે. ભારતીય રસ્તાઓના પ્રકારને જોતા સમયાંતરે બ્રેક ઓઇલ બદલવું જરૂરી છે. તેથી ચાલીસ હજાર કિલોમીટરે બ્રેક ઓઇલ બદલવું જોઈએ. Oil filter oil filter engine ઓઇલને ગંદકીથી બચાવે છે. સતત વાહન ચલાવવાને કારણે ઓઇલ ફિલ્ટર ગંદુ થઈ જાય છે. તેથી દસ હજાર કિલોમીટર પૂર્ણ થાય કે તરત જ ઓઇલ ફિલ્ટર બદલવું વધુ સારું રહે છે. જોઈએ ચાલો જોઈએ કે તેને બદલવાનો યોગ્ય સમય શું છે. કારની મહત્વપૂર્ણ વસ્તુ બદલવાનો યોગ્ય સમય છે. ઓટો ઓટો એક્સપર્ટ જણાવ્યું કે અમુક કિલોમીટર ડ્રાઈવ કર્યા પછી એન્જિન ઓઇલ કે બ્રેક ઓઇલ જેવી વસ્તુ બદલવી જોઈએ. તેમજ એન્જિન ફ્લશર અને બ્રેક પેડ્સ જેવી વસ્તુઓ કારના માલિક પર નિર્ભર કરે છે તેને ક્યારે બદલવા માંગે છે. અહીં જાણો આ બાબતોમાં ફેરફાર કરવો ક્યારે યોગ્ય રહેશે. હવે વાત કરીએ એર ફિલ્ટરની, તો એર ફિલ્ટર એન્જિન ખરાબ હવાથી બચાવે છે. ઓઇલ ફિલ્ટરની જેમ એર ફિલ્ટર પણ સતત ડ્રાઇવિંગને કારણે ગંદુ થઈ જાય છે. આવી સ્થિતિમાં દર ત્રીસ હજાર કિલોમીટર તેને બદલવાની જરૂર હોય છે. ગિયર ઓઇલની વાત કરીએ તો ગિયર ઓઇલ ગિયર બોક્સને લ્યુબ્રિકેટ રાખવામાં મદદ કરે છે. આ ગિયર બોક્સને પણ ઠંડુ રાખે છે. તેને બદલવા માટે કોઈ ચોક્કસ સમય નથી, પરંતુ જ્યારે તમે ગિયર બોક્સ બદલો છો ત્યારે ગિયર ઓઇલ પણ બદલવું જોઈએ. એન્જિન ક્લચરની વાત કરીએ તો એન્જિન ક્લચર એન્જિનની અંદર જામેલી ગંદકી અને જાડા એન્જિન ઓઇલને દૂર કરે છે. જ્યારે તમે કારને સર્વિસ કરાવી રહ્યા હો ત્યારે એન્જિન ઓઇલ બદલાઈ રહ્યું હોય ત્યારે એન્જિન.